નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વશિષ્ઠ વિદ્યા સંકુલની VVS સ્માર્ટ લર્ન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગળ સંભાવના ચેપ્ટરનો એક વિડીયો થિયરીનો આપણે આગળ અપલોડ કરેલો છે. થિયરી વિશેની એની અંદર સમજૂતી આપેલી છે. હવે થિયરી સાથે સાથે એના જે પરીક્ષાલક્ષી આઈએમપી દાખલાઓ છે, કઈ પ્રકારના દાખલાઓ પૂછાય છે, એની થોડી સમજૂતી સાથેનો આ એક બીજો વિડીયો છે. આશા કરીએ અંત સુધી આપ જોતા રહેજો. આમાં તમને થિયરી પ્લસ એના જે પરીક્ષા રિલેટેડ એક્ઝામ્પલ્સ છે એ બંને આની અંદર આપણે સાંકળી લઈશું. ચાલો, તો ધોરણ દસ ચેપ્ટર નંબર ચૌદ સંભાવના, એમાં જે એક પ્રકાર છે બાવન પત્તાની જોડ. બાવન પત્તાની જોડના જે કોઈ દાખલાઓ છે, જે થિયરી છે, એના વિશેની આપણે સમજૂતી મેળવીએ. તો જે ગંજીપાની રમત અથવા તો પત્તાની રમત આપણે કહીએ છીએ, એ પત્તાની રમતમાં કુલ પત્તા હોય છે બાવન. બાવન પત્તામાં બે અલગ અલગ પ્રકારના, બે અલગ અલગ કલરના બાવન પત્તાઓ હોય છે. એમાં લાલ રંગના છવ્વીસ પત્તા અને કાળા રંગના છવ્વીસ પત્તા હોય છે. લાલ રંગના પત્તાની અંદર પણ બે અલગ અલગ પેર બનતી હોય છે, લાલના તેર અને ચોકટના તેર. અને એ જ રીતે કાળા રંગના જે છવ્વીસ પત્તા છે એમાં કાળીના તેર અને ફલ્લીના તેર, એટલે ટોટલ તેર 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 અને તેર, તેર ચોક બાવન, કુલ બાવન પત્તા હોય છે. રેડી? આની જે અલગ અલગ વાત કરીએ તો લાલના પત્તા હોય છે એ એની જે સિમ્બોલિકલ જો સમજ સમજીએ તો આ એનો સિમ્બોલ કંઈક આ રીતનો હોય છે. ચોકટના પત્તાની વાત કરીએ તો એનો સિમ્બોલ કંઈક આ રીતનો હોય છે. કાળીના પત્તાની વાત કરીએ તો એનો સિમ્બોલ કંઈક આ રીતનો હોય છે. અને ફલ્લીના પત્તાની વાત કરીએ તો ફલ્લીના પત્તાનો સિમ્બોલ કંઈક આ રીતનો હોય છે. રેડી? હવે આ જે દરેક પેર છે, તેર તેરની ચાર પેર છે, એ તેરની ચાર પેરમાં દરેક પેરની અંદર એકો, દૂરી, તીરી, ચોકું, પંચું, છકું, સત્તું, અઠ્ઠું, નવું ને દસું એવા એકથી દસ જે અંકો છે એને એ રીતનું નામ આપેલું હોય છે. એકથી દસ અંકોવાળા પત્તા હોય છે. અને બાકીના જે પત્તા છે ત્રણ પત્તા, એમાં ગુલામ, રાજા અને રાણી એવા ત્રણ પત્તા હોય છે. રેડી? તો ગુલામ, રાજા અને રાણી એ પત્તાને આપણે રંગીન પત્તા કહીશું અને દસ પત્તા છે એને આપણે કહીશું અંકોવાળા. બીજા શબ્દમાં અહીં એવું પણ લખેલું હોય રંગીન પત્તાને મુખ મુદ્રાવાળા પત્તા. કેમ? કારણ કે પેલાની અંદર જે કંઈ હશે એ જો લાલનો એકો છે તો આ જે લાલનું જે સિમ્બોલ છે એ એક જ હશે.
લાલનો દાખલા તરીકે સત્તો છે તો લાલના આવા સાત સિમ્બોલ હશે. રેડી? પણ જો એ પત્તું મુખમુદ્રાવાળું હશે તો મુખમુદ્રાની અંદર રાજા, રાણી કે ગુલામ એનું જે મોં છે એ મોં ઉપર અને નીચે મોં બતાવેલું હશે. એટલે એટલા માટે એને કહીએ છીએ રંગીન પત્તું અથવા તો મુખમુદ્રાવાળું પત્તું. એવા મુખમુદ્રાવાળા દરેક પેરની અંદર ત્રણ પત્તા, એટલે ટોટલ ચાર પેરોની વાત કરીએ તો ત્રણ ચોક બાર પત્તા હશે. અલગ અલગ જો વાત કરીએ કે લાલના ટોટલ લાલ રંગના છવ્વીસ પત્તા છે, એમાં લાલ રંગના છવ્વીસ પત્તામાં મુખમુદ્રાવાળા પત્તા કેટલા? તો ત્રણ લાલના પત્તા અને ત્રણ ચોકટના પત્તા, એટલે ત્રણ અને ત્રણ છ, છ પત્તા લાલ રંગના મુખમુદ્રાવાળા પત્તા તો છ. લાલ રંગના અંકોવાળા પત્તા તો એકથી દસ સુધીના લાલના અને એકથી દસ સુધીના ચોકટના, એટલે ટોટલ દસ અને દસ વીસ પત્તા અંકોવાળા લાલ રંગના હશે. લાલના કે અંકોવાળા તો દસ, લાલ રંગના અંકોવાળા કે તો વીસ, ચોકટના અંકોવાળા કે તો દસ. પણ એવું કે કે લાલ રંગના અંકોવાળા કેટલા તો વીસ. એ જ રીતે લાલ લાલના મુખ મુદ્રાવાળા તો ત્રણ, પણ લાલ રંગના મુખ મુદ્રાવાળા તો છ. રેડી? એઝ it is કાળા રંગમાં પણ એવું જ, કાળીના તીર, ફલ્લીના તીર, કાળીના મુખ મુદ્રાવાળા તો ત્રણ, કાળા રંગના મુખ મુદ્રાવાળા તો છ, ફલ્લીના મુખ મુદ્રાવાળા ત્રણ, કાળા રંગના મુખ મુદ્રાવાળા તો છ, ફલ્લીના અંકોવાળા કે તો કેટલા થશે? દસ, કાળીના અંકોવાળા કે તો દસ, પણ કાળા રંગના અંકોવાળા કે તો વીસ. એટલે અહીં આપણે આગળ કહી શકીએ કે કુલ અંકોવાળા પત્તાની સંખ્યા કેટલી? ચાલીસ, દસ ચોક ચાલીસ. કુલ રંગીન પત્તાની સંખ્યા કેટલી? તો ત્રણ ચોક બાર. રેડી? તો બીજી આપણે આ વાત કરી શકીએ. હવે આના ઉપરથી થોડાક ટૂંકા પ્રશ્નો આપણે જોઈએ, કારણ કે દાખલા ગણવા જઈએ તો દાખલા ગણવા જઈએ એમાં સંભાવનાનો કોઈ પણ દાખલો ગણવો હોય તો દાખલાની અંદર શક્ય પરિણામ અને કુલ પરિણામની જરૂર પડે. તો આપણે વાત કરીએ, જો થોડાક ટૂંકા પ્રશ્નો ઉપરથી એની સમજૂતી મેળવીએ શક્ય પરિણામ કે કુલ પરિણામ માટે, તો બાવન પત્તાની એક જોડ લઈએ તો એ જોડમાં રંગીન પત્તા કેટલા હશે? રંગીન પત્તા એટલે મુખ મુદ્રાવાળા પત્તા. તો એવા દરેક પેરની અંદર ત્રણ ત્રણ કાળીમાં ત્રણ, ફલ્લીમાં ત્રણ, ચોકટમાં ત્રણ, લાલમાં, એટલે ત્રણ ચોક બાર, એટલે બાવન પત્તાની જોડમાં રંગીન પત્તા કેટલા હશે? તો આપણે કહી શકીએ કે રંગીન પત્તા હશે બાવન પત્તાની જોડમાં બાર. ચાલો, બાવન પત્તાની જોડમાંથી કાળા રંગના અંકોવાળા કેટલા હશે? કુલ અંકોવાળા ચાલીસ છે, ખ્યાલ છે આપણને, દસ ચોક ચાલીસ. પણ એમાંથી ફરી પાછું સમજો આગળ, બાવન પત્તાની જોડમાંથી કાળા રંગના અંકોવાળા કે કાળીના અંકોવાળા નહીં, કાળીના અંકોવાળા કે દસ, કાળા રંગના અંકોવાળા કે છે તો દસ કાળીના અને દસ ફલીના, એટલે ટોટલ થાય વીસ. ચાલો, બાવન પત્તાની જોડમાંથી લાલ રંગના મુખ મુદ્રાવાળા કેટલા હશે? લાલના મુખ મુદ્રાવાળા એવું નથી કીધું, લાલ રંગના મુખ મુદ્રાવાળા કીધું છે. તો લાલ રંગના એટલે લાલના પણ આવે અને ચોકટના પણ આવે. લાલના પત્તામાં ગુલામ, રાજા અને રાણી આ ત્રણ મુખ મુદ્રાવાળા છે. ચોકટના પણ લાલ રંગના જ છે, એટલે ચોકટમાં પણ ગુલામ, રાજા અને રાણી, એટલે ત્રણ ને ત્રણ છ, એટલે લાલ રંગના મુખ મુદ્રાવાળા પત્તા કહે તો કેટલા થશે? છ. કાળા રંગના પત્તામાંથી એક પત્તું યાદચ્છિક પસંદ કરવામાં આવે છે. એટલે ટોટલ આપણે સમજી લો, કાળા રંગના પત્તામાંથી પસંદગી છે, એટલે કાળા રંગના પત્તા છે છવ્વીસ, છવ્વીસમાંથી કોઈ પણ એક પત્તું પસંદ કરવાનું છે અને એ પત્તું કેવું મળે? ગુલામ કે રાણી હોય. રેડી? તો છવ્વીસ પત્તાની અંદર ગુલામ કે રાજા કેટલા છે? ગુલામ બે છે અને રાણી બે છે. એટલે આપણે વાત કરી શકીએ કાળા રંગનામાં કાળીનો ગુલામ અને ફલ્લીનો ગુલામ, કાળીની રાણી અને ફલ્લીની રાણી, એટલે ટોટલ આપણી પાસે બે ગુલામ અને બે રાણી છે. કાળા રંગના પત્તામાંથી એક પત્તું યાદચ્છિક પસંદ કરતા તે ગુલામ કે રાણી હોય તેની સંભાવના, કે અથવા આવો શબ્દ આવે તો બંનેનો સરવાળો કરી દેવાનો છે. એટલે આપણી પાસે અહીં કેટલા છે? બે ગુલામ અને બે રાણી છે, એટલે ટોટલ આપણી પાસે પત્તા કેટલા છે? ચાર. ગુલામ કે રાણી હોય તેના શક્ય પરિણામ, શક્ય ચાર પરિણામો હોઈ શકે. બાવન પત્તાના ઢગલામાંથી કાળા રંગનો દસો કે રાજા હોય તેના પરિણામો. ચલો ફરી પાછું જો, કેટલા પત્તા છે? બાવન. બાવન પત્તાના ઢગલામાંથી આપણે શું પસંદ કરવાનું છે? કાળા રંગનો દસો કે રાજા. કાળા રંગના જ જોવાના છે આપણે. એટલે બાવન પત્તાના ઢગલામાંથી કાળા રંગના કયા કયા? કાળી અને ફલ્લીના. કાળા રંગનો દસો એટલે કાળીનો દલો દસો અને ફલ્લીનો દસો, એટલે બે દસા અને બે રાજા, એટલે આના પણ શક્ય પરિણામ કેટલા થશે? બે વત્તા બે બરાબર ચાર. ચલો હવે આના આપણે જોયું એના પ્રમાણે એક જોઈએ દાખલો આગળ. બાવન પત્તાના ઢગલામાંથી એક પત્તું યાદચ્છિક પસંદ કરતા તે નીચે પ્રમાણેનું મળે તો તેના માટે સંભાવનાનું મૂલ્ય શોધો. બાવન પત્તાના ઢગલામાંથી એક પત્તું યાદચ્છિક પસંદ કરતા તે નીચે પ્રમાણેનું મળે તેના માટે સંભાવનાનું મૂલ્ય શોધો. અહીં આપણી પાસે સંભાવના કેટલા પરિણામોની શોધવાની છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. છ પરિણામોની અલગ અલગ સંભાવના શોધવાની છે. તો જ્યારે આવી રીતનો કોઈ પણ દાખલો આવે છે, આપણે ગણવાનો થાય છે, તો એક વાત ક્લિયરલી યાદ રાખજો કે કોઈ પણ દાખલો ગણવા માટે પહેલું તો એક ખાસ ધ્યાન રાખો કે આપણે ચાલો ગણતરીની શરૂઆત કરી. ગણતરીની શરૂઆત કરો, છ એ છ પરિણામો છે, એ પરિણામો માટે સંભાવનાનું પહેલું તો સૂત્ર છે સંભાવના બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. એટલે છ એ છ પરિણામોની અલગ અલગ સંભાવના મળશે, પણ એનું કુલ પરિણામ તો એક જ હશે. એટલે આપણે કુલ પરિણામ પહેલાં લખી નાખીએ. તો અહીં લખીશું આપણે કુલ પરિણામ.
કુલ પરિણામમાં શું આવશે? બાવન પત્તાનો ઢગલો. કુલ પરિણામ કેટલા છે? ઢગલો છે કેટલા પત્તાનો? બાવન પત્તાનો. તો કુલ પરિણામ થશે બાવન. ચલો, આટલું કરી દીધા પછી બીજું સ્ટેપમાં આપણે અહીં લખી દેવાનું, વારંવાર લખવું ન પડે એના માટે સંભાવનાનું સૂત્ર. સંભાવના બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, હવે અલગ અલગ ઘટનાઓ છે એના માટેની સંભાવના આપણે શોધીએ. તો પહેલી અહીં છે ઘટના એ માટેની. ઘટના એ માટેના પહેલાં તો જોઈ લઈએ પરિણામ કેટલા મળશે. રેડી? કારણ કે આપણે અહીં જો પહેલાં તો એના શક્ય પરિણામ જોવાના. ઘટના એ માટેના શક્ય પરિણામ કેટલા મળશે? કાળા રંગનું હોય તો આપણને ખ્યાલ છે બાવન પત્તામાંથી કાળા રંગના પત્તા કેટલા હશે? છવ્વીસ. તો એની સંભાવના આપણે શોધવી છે. તો ઘટના એની સંભાવના બરાબર છવ્વીસ, કુલ પરિણામ છવ્વીસ, અરે સોરી શક્ય પરિણામ છવ્વીસ, કુલ પરિણામ છે બાવન. ઘટના એની સંભાવનાને આપણે ટૂંકમાં લખવું હોય તો આપણે લખી શકીએ Probability of A P of A બરાબર છવ્વીસ ભાગ્યા બાવન, છવ્વીસ દુ બાવન, છવ્વીસ દુના બાવન બરાબર એક દૂતીયાંશ બરાબર ઝીરો પોઈન્ટ પાંચ. તો આપણને મળી પી ઓફ એ બરાબર ઝીરો પોઈન્ટ પાંચ. ચાલો, હવે આગળ જઈએ આપણે. ઘટના બી લાલ રંગનું હોય, એ જ રીતનું કાળા રંગનું હોય, એ જ પ્રમાણે લાલ રંગનું હોય. તો ચાલો, ઘટના બીના પરિણામ લાલ રંગનું હોય તો લાલ રંગના પત્તા કેટલા થશે? છવ્વીસ. તેથી તેની સંભાવનાની વાત કરીએ તો એની સંભાવના થશે પી ઓફ બી બરાબર છવ્વીસ ભાગ્યા કુલ પરિણામ બાવન બરાબર એક દૂતીયાંશ. તેથી પી ઓફ બી બરાબર એક ભાગ્યા બે એટલે ઝીરો પોઈન્ટ પાંચ.
ચલો હવે આગળ, લાલ રંગનું અંકોવાળું હોય, લાલ રંગનું લેવાનું છે, પાછું અંકોવાળું, લાલ રંગમાંથી અંકોવાળા પત્તા પસંદ કરવાના છે. તો ચલો ઘટના સીના પરિણામ જોઈ લઈએ. ઘટના સીના પરિણામ, ઘટના સી માટેના શક્ય પરિણામ. ચલો તો લાલ રંગનું, લાલ રંગના પત્તામાં લાલના અને ચોકટના બે આવશે, એમાંથી અંકોવાળા એટલે લાલ રંગના અંકોવાળા આપણે લેવાના થાય, લાલના દસ અને ચોકટના દસ એટલે ટોટલ થશે વીસ. તેથી તેની સંભાવના પી ઓફ સી બરાબર વીસ ભાગ્યા બાવન. ભાગ ચલાવીએ તો અહીં થશે પાંચ ચોક વીસ, તેર ચોક બાવન બરાબર પાંચ ભાગ્યા તેર. પી ઓફ સી બરાબર મળી પાંચ ભાગ્યા તેર. ચાલો એ જ પ્રમાણે હવે આપણે જઈએ આગળ. ઘટના ડી, કાળા રંગનું મુખમુદ્રાવાળું પત્તું હોય, કાળા રંગનું સોરી ઘટના ડીના પરિણામ. ચાલો કાળા રંગનું મુખમુદ્રાવાળું, મુખમુદ્રાવાળા પત્તા કેટલા? ટોટલ બાર. એમાંથી કાળા રંગના એટલે ત્રણ કાળીના અને ત્રણ ફલ્લીના એટલે ટોટલ છ. કાળા રંગનું મુખમુદ્રાવાળું પત્તો તો એવા પરિણામ મળશે આપણને છ. એની સંભાવના પી ઓફ ડી બરાબર છ ભાગ્યા બાવન. છ ભાગ્યા બાવન આપણે કરીએ એટલે શું થશે? ત્રણ દુ છ, છવ્વીસ દુ બાવન, એટલે ત્રણ ભાગ્યા છવ્વીસ, ત્રણ દુ છ. રેડી? કાળા રંગનું મુખમુદ્રાવાળું હોય તો એના પરિણામ આપણે ફરીથી ધ્યાન રાખો, કાળા રંગનું. રેડી? તો કાળી અને ફલ્લી, કાળીના ત્રણ અને ફલ્લીના ત્રણ એટલે ટોટલ કેટલા થશે? છ. એની સંભાવના આપણે શોધવાની છે. પી ઓફ ડી બરાબર છ ભાગ્યા બાવન, ત્રણ દુ છ અને છવ્વીસ દુ બાવન, ત્રણ ભાગ્યા છવ્વીસ. ચાલો એના પછી આપણે જઈએ આગળ. લાલ લાલનું હોય, શું કીધું છે? લાલનું હોય, ઘટના ઈના પરિણામ. ચલો, ઘટના ઈમાં શું છે? લાલનું હોય, લાલ રંગનું નથી કીધું, લાલનું કીધેલું છે. તો લાલના પત્તા બાવનમાંથી લાલના પત્તા કેટલા? તેર. તો એની સંભાવનાની જો આપણે વાત કરીએ તો શું થશે? પી ઓફ ઈ બરાબર તેર ભાગ્યા બાવન બરાબર તેર ચોક બાવન એટલે એક ભાગ્યા ચાર બરાબર ઝીરો પોઈન્ટ પચીસ. પી ઓફ ઈ બરાબર મળી આપણને ઝીરો પોઈન્ટ પચીસ. ચલો, કાળીનો રાજા હોય, એના પછી આગળ ઘટના એફના પરિણામો. કાળીનો રાજા, કાળા રંગનું નથી કીધું, કાળીનો કીધું છે. તો કાળીનો રાજા કેટલા હશે? એક જ. તો એની જ્યારે આપણે સંભાવના શોધવાની થતી હોય તો શું થશે? પી ઓફ એફ બરાબર એક ભાગ્યા બાવન. તો ફરી પાછું એક વાત ખાસ ધ્યાન રાખો દરેક જણ, દાખલાઓ અલગ અલગ રીતના અહીં આપણે અલગ અલગ જોવાના થશે. પત્તાના જોયા છે, સિક્કાના જોવાના થશે, પાસાના જોવાના થશે, તકની રમતના દાખલાઓ જોવાના થશે કે બીજા કોઈ દાખલા જોવાના થાય. બધા દાખલાઓની ગણતરી માટે એક જ મેથડ છે. પહેલું, કોઈ પણ દાખલાની ગણતરી કરવાની હોય તો એક વાત ખાસ ધ્યાન રાખવાની, પહેલું લખી નાખવાનું છે કોઈ પણ દાખલામાં કુલ પરિણામ. કુલ પરિણામ લખી દીધા પછી કુલ પરિણામ લખી દીધા પછી આપણે જોવાનું છે બીજું સ્ટેપ, આનું સંભાવનાનું સૂત્ર આપી દેવાનું છે. કુલ પરિણામ, એના પછી સંભાવનાનું સૂત્ર. કુલ પરિણામ અને સંભાવનાનું સૂત્ર આપી દીધા પછી આપણે જે જેટલી ઘટનાઓ આપેલી છે, અહીં ઘટનાઓ કેટલી હતી? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો એમાંથી પહેલી ઘટના જે હતી ઘટના એ, અહીં ઘટનાનું નામ આપેલું છે એ, એટલે આપણે કીધું ઘટના એ. ઘટના એ માટેના પરિણામ આપણે જે શક્ય પરિણામ હતા એ આપણે લઈ લીધા. રેડી? છવ્વીસ, એની સંભાવના આપણે શોધી. ઘટના બીના પરિણામ એ જ રીતે છવ્વીસ થતા હતા તો એ લખી દીધું અને સંભાવનાનું સૂત્ર છે શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ, તો એના ઉપરથી આપણે છવ્વીસ ભાગ્યા બાવન એ રીતે આપણે એની સંભાવના શોધી. રેડી? ઘટના સીના પરિણામ આપણને મળતા હતા વીસ, તો આપણે વીસ લખી દીધા અને સંભાવનાના સૂત્ર સાથે આપણે એને માં એની કિંમત મૂકી, પી ઓફ સી બરાબર વીસ ભાગ્યા બાવન, ભાગ ચલાવ્યો, પાંચ ચોક વીસ અને તેર ચોક બાવન, ચાર ચાર જતા રહે, પાંચ ભાગ્યા તેર. આ આપણને જે એનું જેટલું થતું હતું એટલું અતિ સંક્ષિપ્ત રૂપ આપવાની આપણે કોશિશ કરી. રેડી? એ જ રીતે બધા જ દાખલાઓની ગણતરી અહીં થશે. આગળના દાખલા તરફ જઈએ.